બિહારના મુસ્લિમ યુવાનને 12 વર્ષ પછી પરિવાર સાથે મિલન કરાવ્યું. ભુજની માનવજ્યોત સંસ્થાએ કામગીરી હાથ ધરી. બિહારના કિશનગંજ જિલ્લાના ઠાકુરગંજનો મુસ્લિમ યુવાન અનવરલુ ઉંમર વર્ષ 17 ગુમ થઈ ગયો હતો. પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. ત્યાર પછી તે દેશના જુદા જુદા રાજ્યોમાં સતત રખડતો ભટકતો રહ્યો હતો. કોઈક રાજ્યના કોઈક શહેરમાં વાડીએ નોકરી કરવા લાગ્યો હતો. મશીનથી ઘાસચારો કાપતા મશીનમાં તેનો જમણો હાથ આવી જતા તેનો અડધો હાથ કપાઈ ગયો હતો. ત્યારબાદ અન્ય શહેરની હોટલમાં તે કામે લાગ્યો હતો. ત્યાં ઝઘડો થતાં તેને માથાના ભાગે ઈજા થઈ હતી. ત્યાંથી નીકળ્યા બાદ તે રઝળતો ભટકતો સોમનાથના નિરાધારનો આધાર આશ્રમે પહોંચ્યો હતો. સંસ્થાનો તે એક મહિનાથી મહેમાન બન્યો છે. સંસ્થાના સંચાલકોએ તેની સાર સંભાળ કરી હતી. માનવજ્યોત ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ તેને સોમનાથ શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવ્યા હતા. માત્ર 10 દિવસમાં બિહાર પોલીસની મદદ લઈને તેનું ઘર પરિવાર શોધી કાઢ્યું હતું. તેનો ભાઈ તોહિર આલમ તેને તેડવા ભુજ આવી પહોંચ્યો હતો. સુખી સંપન્ન પરિવારજનોને તેને 12 વર્ષ પછી હાથ કપાયેલી અવદશામાં જોઈને ધ્રુસકે ધ્રુસકે રડી પડી તેને ભેટ્યો હતો. બંને ભાઈઓની આંખોમાં અશ્રુધારા વહી નીકળી હતી. 12 વર્ષ પછી પણ તેણે પોતાના મોટા ભાઈને ઓળખી લીધો હતો. તોહિર આલમે વિડીયો કોલ કરી ભાઈ બહેનો સાથે વાત કરાવતા પરિવારજનોએ દુઃખ અને હર્ષની લાગણી સાથે એની ભાષામાં વાત કરી હતી. યુવાન અનવરલુ ગુમ થતાં તેની ચિંતામાં માતા મૃત્યુ પામી હતી. તેના મોટા ભાઈ તોહિર આલમના લગ્ન નાના ભાઈની ગેરહાજરીમાં થયા હતા, જેને બે બાળકો છે. વિડીયો કોલથી ગુમ યુવાન અનવરલુએ તેને ભાભી અને ભત્રીજાઓ સાથે જોઈને મોટા ભાઈને પૂછ્યું કે લગ્ન ક્યારે થઈ ગયા? તેની નાની બહેનના લગ્ન દિલ્હી મધ્યે થયા છે, જેની સાથે વિડીયો કોલથી વાતચીત કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજના સફળ પ્રયત્નોથી મુસ્લિમ પરિવારના 29 વર્ષના થઈ ચૂકેલા આ 12 વર્ષથી ગુમ યુવાને માત્ર 10 દિવસમાં ઘર શોધી આપતા પરિવારજનોએ માનવજ્યોત સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધભાઈ મુનવર, આનંદરાય સોની, રફીક બાવા, દીપેશ શાહ, પંકજ કુરવા, વાલજી કોલી, દિલીપ લોડાયા, હિતેશ ગોસ્વામી સહભાગી બન્યા હતા.
બિહારના કિશનગંજ જિલ્લાનો ઠાકુરગંજ વિસ્તારનો યુવાન કે જેનું નામ હતું અનવરલુ અને 17 વર્ષની ઉંમરથી તે અચાનક ગુમ થતાં પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. આખરે ક્યાં પણ એનો અતો પતો ન મળતા પરિવારજનો નિરાશ થયા હતા. તે ખૂબ જ રખડતો ભટકતો રહ્યો હતો. અનેક રાજ્યોમાં તે પહોંચ્યો હતો. એકાદ શહેરમાં કોઈક વાડી વિસ્તારમાં તે ઘાસચારા કટિંગના મશીન ઉપર લાગ્યો કામે અને ત્યાં એક કોઈક માલિક પાસે એ કામ કરવા લાગ્યો. ત્યાં ઘાસ કટિંગ કરતાં કરતાં તેનો જમણો હાથ મશીનમાં આવી જતાં જમણો હાથ કપાવવો પડ્યો હતો. ત્યાર પછી ત્યાંથી પણ તે ભાગી છૂટ્યો અને અચાનક બીજા રાજ્યની અંદર કોઈક હોટલમાં કામે લાગ્યો. ત્યાં હોટલની અંદર ઝઘડો થતાં તેણે એને ઈજાઓ થઈ હતી અને ત્યાંથી પણ તે ભાગી છૂટ્યો હતો. ત્યાર પછી અચાનક તે સૌરાષ્ટ્રના સોમનાથમાં પહોંચ્યો હતો અને સોમનાથના નિરાધારનો આશ્રમ એમાં પહોંચ્યો હતો. ત્યાં લગભગ એકાદ મહિનાનો એ મહેમાન બન્યો. ત્યાંના સંચાલકોએ એની ખૂબ જ સારી સારવાર કરી. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને જોઈ અને મને ભુજ ફોન કર્યો કે આ યુવાનનો હાથ કપાયેલો છે, આપણે શું કરશું, એને ભુજ તેડી આવશું, એનું ઘર શોધવાના પ્રયત્નો કરશું. તો મેં એમને તરત જ હા પાડી કે ભગવાન આપણી સાથે છે, આપણને એનું ઘર ચોક્કસ મળી જશે. અને આ યુવાનને આવી રીતે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખવામાં આવ્યો. માત્ર 10 દિવસનો અમારી સંસ્થાનો મહેમાન બન્યો. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ બિહાર પોલીસનો સંપર્ક કરી એનું ઘર શોધી કાઢ્યું. પરિવારજનોને પણ આ મેસેજ પહોંચ્યા ત્યારે પરિવાર આશ્ચર્યચકિત બની ગયા, કારણ કે એમને એમ લાગ્યું કે આપણે જેના ઉપર હવે કોઈ આશા નથી રાખી, કારણ કે 12 વર્ષનો સમય વીતી ગયો, એ જીવતો હશે કે મૃત્યુ પામી ગયો હશે કોઈ ખબર નથી પડતી. ત્યારે અચાનક જ્યારે આવા સમાચાર મળ્યા ત્યારે પરિવારમાં અનેક ઘણી ખુશી છવાઈ ગઈ અને તરત જ પરિવારજનોએ વિડીયો કોલ કરી અને ખાતરી મેળવી કે આ પરિવારનો સભ્ય આપણો છે કે બીજા કોઈનો છે. એટલે તરત જ વિડીયો કોલથી ખાતરી કરી ને એનો મોટો ભાઈ તોહિર આલમ, જે એનો મોટો ભાઈ છે, એ તાત્કાલિક ભુજ આવવા રવાનો થયો અને બીજા દિવસે અમારી પાસે આશ્રમે પહોંચતા જ બંને ભાઈઓ એકબીજાને ભેટી પડ્યા હતા. કારણ કે 12 12 વર્ષ પછી, લાંબા અંતર પછી જ્યારે બંને ભાઈઓનું મિલન થયું ત્યારે બંને ભાઈઓ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. એને આવતો જોઈ, સામેથી આવતો જોઈને ભાઈની આંખોમાં પણ આંસુ આવી ગયા. મોટા ભાઈ અને બંને ભાઈ એકબીજાને ભેટી પડ્યા. અમે ઊભા હતા તો અમને પણ આંખમાં આંસુ આવી ગયા કે આટલું બધું અંતર 12 12 વર્ષ પછી જ્યારે મિલન થાય તો એ પોતે તો રડે, અમને પણ રડાવી નાખે. કારણ કે જ્યારે એણે ઘર છોડ્યું ત્યારે એ 17 વર્ષનો હતો, આજે તે 29 વર્ષનો થઈ ચૂક્યો છે. અને એના મોટા ભાઈએ અમને કીધું કે જ્યારે એણે ઘર છોડ્યું ત્યાર પછી એની માતા પણ ખૂબ જ ચિંતા કરતી એની કે હવે આ મારો બેટો ક્યાં હશે, મારો વાલ સયો દીકરો ક્યારે મળશે, અને એની ચિંતામાં જ તે મૃત્યુ પામી. આખરે આજે 12 12 વર્ષનો સમય વીતી ગયા પછી જ્યારે બંને ભાઈઓનું મિલન થયું છે ત્યારે ભાઈઓએ તરત જ વિડીયો કોલ કરી ને પરિવારજનો સાથે વાત કરાવી, એની બેન છે એની સાથે વાત કરાવી, બધાની આંખોમાં આંસુ હતા. અને ત્યાર પછી એણે મોટા ભાઈને પૂછ્યું કે આ કોણ છે? એણે કીધું તારી ભાભી છે. તો ભાભી ક્યાંથી આવ્યા, ક્યારે લગ્ન થયા? તો કે આ મેં લગ્ન કરી લીધા છે અને મારા બે બે બાળકો પણ છે. તો બે ભત્રીજાઓને પણ એણે ફોન ઉપર, મોબાઈલ કોલ ઉપર જોયા, એની ભાભીને પણ જોયા. આખા પરિવારે ખુશી વ્યક્ત કરી. આજે 12 12 વર્ષનો સમય થઈ ગયા પછી પણ નાના ભાઈ મોટા ભાઈને ઓળખી લીધો.
એ ભલે ઘરેથી નીકળી ગયા એને 12 વર્ષ થયા હતા, છતાં પણ મોટો ભાઈ જ્યારે આવે ત્યારે એને આવકારી, એને મળી, ગલે લગાડી અને એણે ખુશી વ્યક્ત કરી કે મારો ભાઈ ક્યાંથી આવી ગયો અચાનક. તો આ માનવ જ્યોતનું કામ કે જે વ્યક્તિ 12 વર્ષથી ગુમ હતી એને માત્ર 10 દિવસની અંદર અમારા માનવજ્યોત સંસ્થાએ શોધી આપી અને પરિવારજનોમાં એક ખુશીનો માહોલ ઊભો કરી લીધો. કારણ કે જે પરિવારે આશા છોડી દીધી હતી કે હવે અમારો આ સંતાન ક્યારે નહીં મળે, પણ આજે માનો વાલસોયો દીકરો ભલે મા દુનિયામાં નથી, પણ પિતૃનો પ્રેમ, ભાઈનો પ્રેમ, આજે આ યુવાન જ્યારે પોતાના ઘરે જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે. કારણ કે ઘરેથી નીકળ્યો ત્યારે 17 વર્ષનો હતો, 12 વર્ષ પછી એ આજે 29 વર્ષનો થઈ ગયો છે. ઘણી બધી મુશ્કેલીઓ એણે રસ્તામાં વેઠી અને એના ભાઈને બધી પોતાની આપવીતી કહી કે મને આટલી આટલી મુશ્કેલીઓ રસ્તામાં નડી. તો આજનો દિવસ એ પરિવાર માટે ખુશીનો દિવસ છે, જ્યારે માનવજ્યોત સંસ્થા માટે પણ ખૂબ જ આનંદનો દિવસ છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.